જડિયો નાગ જગલમાં વહે, અણવળી ઘોડાનો હતો દાતા. એ પણ ત્રુઠો આરા હોળ જહાજા મને હાર રે, એને ધડી મલે હાકી દીધો. એ હલા, એ હલા, આ મારું સીતારામ, આ મારું સીતારામ. હવે અહીંયા અમે ગાઈ તો જૂના બધા ઝૂલણા લડતો લડતો આવે. મેં બે હજાર એકમાં ઓડિયો કેસેટમાં ગાયેલું, એ હાવ દેશી ખેતલા બાબાનું ઝૂલણું. તમને કહું, ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા. આ હાલરડું છે વીર વાસંગીનું. પણ બે હજાર એકમાં પછી તો લડતો લડતો આવે ને ઘણા ઝૂલણા આવ્યા. પણ સાહેબ, ઉત્તર ગુજરાત ડીસા, પાલનપુર, મહેસાણા, ત્યાં જેને ગોગો મહારાજ કે મૂળ ખેતલા બાપા, કોઈ વાસંગી કે કોઈ તલહાણીઓ કે કોઈ આઈનો આગેવન કે, પણ ઉત્તર ગુજરાત ડીસા, પાલનપુર, મહેસાણા ન્યાય એને ગોગો મહારાજ કે. અને ન્યાય યાદ કરે કેવી રીતે બાપ? હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમો ધણી, કે તો ભગત ને ખમ્મા ઘણી. હા, હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમ ધણી, કે તો રે ભગત ને ખમ્મા ઘણી. જય વીર વાસંગી, જય વીર વાસંગી.
વીર વાસંગી. અને ત્યાંથી તમે આમ ચરોતરમાં વહી જાઓ, ચરોતર પંચમહાલ ચરોતરમાં, કારણ કે આ ગઈ વીસ તારીખે હું એમપી હતો, નકર એમપી ને નાને કાંઈ ખરું હે, પણ એમપી સુધી સાંભળે. એટલે મને એવું લાગે બે વર્ષમાં એક પ્લેન ભુવાનું છે, એક રાવળદેવનું, અમેરિકા હાલો માંડવો છે. બહુ સાચી વાત છે. અને એમાં વાસંગી દાદા ભુવાનું પહેલું નામ નાખી, હાલો અમેરિકા માંડવો છે. બીજા વર્ષે તો કે દુબઈ. હા, કારણ કે મને બે દેશનું નાણું થોડુંક વધારે સારું ને એટલે ગમે એમ, અને જાય છે તે ફાઇનલ છે. અને ત્યારે કેવી રીતે બાપ પંચમહાલમાં વહી જાય, ત્યાં કેવી રીતે યાદ કરે? આહા, અરે ગોગો મારો ડોલે ને બે વેણ બોલે હા, એ બાપ હે મારા ગોગા ધણી, એના માથે મણી મણી, માથે મણી મણી. હા હા, ધરતીનો ભાર જીલો બાપ, હા ધરતીનો ભાર જીલો બાપ. એ હે મારો તલહણીયો બાળો રાજા રે, હે વીર વાસંગી બાળો રાજા રે, મારો ખેતલ બાળો રાજા રે, વીર તલહણીયો બાળો રાજા રે. બાબા કહેજો, ભલો ભગવતી, ભલો મારી આઈ ખોડિયાર, સ્વજિંત્રા પરિવાર ધના બાપાના સાનિધ્યની માલપા બેઠા છે, પણ કુળ ભગવતી આઈ ખોડિયાર ને બ્રહ્માણી બે છે હો બાપ બામોજ. અને એવી ભગવતી આઈ ખોડિયાર અહીંથી નજીક, અમારા માલધારી ડાયરાને ખબર છે કે અહીંથી નજીક રોઈશાળા, તતાણા, પાડલીઓ નદીનો કાંઠો અને માદા જેની અટક મોમડીઓ ચારણ થઈ ગયા. અને ઈ નેહડાની માલિપા આવડ જોગડ ધોગડ ખોડલ વીજબાઈ સાસુબાઈ હોલબાઈ, હાથ દીકરી અને એક ભાઈ મેરખિયો. પતાળની માલિપાથી ભગવતી આયુ અવતરેલા આઈ માતાજીની જન્મભૂમિ છે અહીંથી નજીક રોઈશાળા. અને ત્યારે કવિ લખે, બાપ આવો નેહડામાં સોનાનો સૂરજ યુગ્યો રે અમા. એ બાપ ભગવાનભાઈ ઠાકરસિંહભાઈ ભોજબરા મારા મિત્ર અહીં પધાર્યા છે. એ પાંચસો રૂપિયા મને પેરામણી આપે છે, પણ મારે આવી ગયા, હું મારા હાર્મોનિયમ વાળાને આપું છું યાર. એ બાપ હા મોજ, જાય મારી ભેળિયા વાળી આય, મારી ભેળિયા વાળી આય.
એ રોઈ સાળા અવતરિયા રે મારી આઈને હડામાં હોનાનો સૂરજ યુગિયો રે માં. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. અને અત્યારનું અમારે વલભીપુર બોલાય, ઈ વમળાપુર શહેર હતું, શિલાજીત શીલભદ્ર રાજાનું રાજ. અને તેથી માતાજી હાથે બહેનું ત્યાં મય વેસવા માટે જાય. અમારી રાવણદેવની શૈલીમાં એને ઝીલણિયું કહેવાય. તો એ ઝીલણિયું કેવી રીતે કહેવાતું? એ ભાઈ મેરે ખિયા, એ તું તો પોઠીડા પલાણ રે, આ મારી ખોડલમાં હાલ્યા છે મૈડા વેસવા. આ મારી સોજિત્રાની કુળદેવ. ખોડિયાર, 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 ખોડિયાર. એ હાથે બેનું એ મારી સણવણ સાલ્યા જાય રે, ખોડલમાં હાલ્યા છે મહિડા વેસવા. આ સોજિત્રા પરિવાર, રાણપુર નવાગામ, વાહ વાહ. રાખ સોજિત્રા પરિવાર પચીસો ને એક રૂપિયો માં ખોડિયારમાંના નામ પર અને ધના બાપાની પાઘડી નિમિત્તે આપે. ચાલો તાળી પાડો બાપ જોરદાર. હામોદ. આ સોજિત્રા પરિવાર એ વાત. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ધના બાપા, જય ધના બાપા. એ ભાઈ પરોળિયા, ભાઈ પરોળિયા, એ તું તો પરોળ્યું ખેડ રે, અમારે જાવું છે મહિડા વેસવા. આમાં આ મારી રાખ સોજિત્રા પરિવારની કુળદેવ, સોજિત્રા પરિવારની કુળદેવ.